શહેરના લાલટાકી વિસ્તારમાં આવેલ એથર કંપનીની ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમ છેલ્લા બે માસથી બંધ હોય ગ્રાહકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ટેકનોલોજીના યુગમાં જ્યારે લોકો પર્યાવરણ મિત્ર વાહનો તરફ વળી રહ્યા છે, ત્યારે ભાવનગરના કેટલાક નાગરિકો માટે એથર કંપનીની ઇલેક્ટ્રિક બાઇક પરેશાનીનું કારણ બની રહી છે. એથર કંપનીની બાઇક ખરીદ કર્યા બાદ વારંવાર ખામીઓ સામે આવી રહી છે, પરંતુ ફરિયાદ કરવા છતાં કંપનીના કોઈ પ્રતિનિધિ જવાબ આપતા ન હોય. ઉપરાંત શોરૂમ છેલ્લા બે માસથી બંધ હોય ગ્રાહકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે.
મારું નામ પ્રિયાંશ છે, બરોબર છે. મેં અહીંયાથી ત્રણ મહિના પહેલાં ગાડી લીધી હતી. અમે બધા અહીંયાથી જ તે ગાડી લીધેલી છે, એથરની દોઢ દોઢ લાખની ગાડી લીધી છે, બરોબર છે. હવે ત્રણ મહિના થઈ ગયા, કોઈ સર્વિસ માટે કોઈ જવાબ નથી. શોરૂમ બંધ થઈ ગયો છે ત્રણ મહિનાથી, બરોબર છે. અને કોઈને બી ફોન કરો તો પાક્કો જવાબ મળતો નથી. ત્રણ અમે અહીંયા લોકો ચોથો ધક્કો ખાઈએ છીએ આ એક સર્વિસ માટે. લોક ખરાબ હોય તો બી કોઈ જવાબ આપતું નથી, બરોબર. કસ્ટમર કેરમાં ફોન કરો તો કસ્ટમર કેરમાં પણ એક એક રૂપિયાનો જવાબ મળતો નથી. એ લોકો કમ્પ્લેન રજીસ્ટર કરીને સોલ્વ કરી દેશું એવું કહે છે, પણ એ પણ પતતું છે નહીં.
અઠ્યાવીસ તારીખ, ચોવીસ તારીખ એમ બધી તારીખો ઓલું કર્યા રાખે છે. મારે મારી ગાડી છે એ ક્લેમમાં મૂકવાની છે, ભાઈની આ બધાની ગાડી છે એ ક્લેમમાં મૂકવાની છે. નાના મોટા પ્રોબ્લેમ છે, કોઈ પણ જાતનું કોઈ સોલ્યુશન મળતું નથી. રાઠોડભાઈ કરીને એક અહીંનું એક હતા અને એક મલય ગોસ્વામી નામ છે, એ અહીંનો મેન ઓલો મેન ડીલર જે બધું જે હેન્ડલિંગ કરે એ ભાઈ છે, બરાબર. એ ભાઈ કોઈ પણ જાતનો ફોન રિસીવ કરતા નથી. ફોન રિસીવ કરે તો એ નંબર એક જ વાર રિસીવ કરે, બીજી વાર રિસીવ કરતા નથી ને કોઈ પણ જાતની સર્વિસ કોઈ મળતી નથી. ગાડી એથરની કોઈ પણ જાતની કોઈ ગાડી લેતા નહીં, નકર તમે હેરાન થશો. બસ મારે એટલું જ કહેવાનું છે.
પ્રિયાંશુ છે. મેં આ ગાડી છ મહિનાથી છેલ્લા લીધી છે. પાંચ હજાર એની સર્વિસ કરવાની આવે તો પાંચ હજાર કિલોમીટરની માથે હાલી ગઈ, આઠ હજાર ગાડી હાલી ગઈ છે, તોય આ લોકો કાંઈ સર્વિસનો જવાબ નથી દેતા. અમે સર્વિસ બુક કરાવીએ તો પહેલાં એકવીસ તારીખ આપે, પછી એકવીસ તારીખે આવીએ તો પછી સીધી બાવીસ તારીખ આપે, બાવીસ તારીખે બંધ હોય છે. પછી એને બે દી બે દી એવી રીતે ઠેકાડીને આવી રીતે અહીંયા આવી રીતે ક્લેમ આ લોકો પૈસા લઈને બધું કાંઈ જવાબ દેતા નથી હરખો. એટલે કોઈ ભાવનગર વાસીઓ આ એથર ગાડી મહેરબાની કરીને કોઈ લેશો નહીં અને આમાં ખોટા પૈસા રોકશો નહીં. આની કરતાં કાંઈક સારી એવી બીજી વ્હીકલ છે ઘણા બધા, એ લેજો ઇલેક્ટ્રિક, પણ આ એથર કોઈ દી મહેરબાની કરીને કોઈ લેતા નહીં. આમાં બહુ હેરાન થવાનું આવે છે અને આ સર્વિસ એની ટાઈમે મળતી નથી અને આ લોકો આપને છે ને સરખો જવાબ આપતા નથી. કોલ કરીએ તો કોલ રિસીવ કરતા નથી. એટલે મહેરબાની કરીને નવો શોરૂમ આવે ભાવનગરમાં તોય કોઈ ભાવનગર વાસીઓ આ એથર ગાડીનો મોહ ન રાખતા, આ ગાડી પણ સારી છે, પણ કહેવામાં ખાલી સારી છે. બાકી આ તમે છ મહિના હાંકો એટલે આ ગાડીમાં તમને કોઈ જવાબ દેવાનો નહીં આવે.